ટુભાઈ રાઠોડ પૂર્વ કોર્પોરેટર હાલમાં મારા વાઇફ કોર્પોરેટર છે આ બિલ્ડિંગમાં વારંવાર નોટિસો આપેલી છે છતાંય નોટિસનું નોટિસોનું કોઈ બજવણી વારે વારે થાય છે પણ આ બિલ્ડિંગ આજ વર્ષોથી જર્જિત છે અને આ ખાવુધરી ગલી કહેવાય છે જે કડિયાવાડમાં આવેલ છે એને ખાવૌધરી ગલી કહેવાય છે અને અહીંયા રાત્રે એટલું પબ્લિક નાસ્તામાં હોય છે કે જેના લીધે આકાશમાં જ થવાનો જ હતો અમે વારંવાર નોટિસો આપી છે વારંવાર કોર્પોરેશનમાંય રજૂઆત કરેલી છે પણ આ બિલ્ડિંગનું હવે આ સાવ પરિસ્થિતિ એવી છે કે આ બિલ્ડિંગ સાવ ગમે ત્યાં ઢગલો થઈ શકે એમ છે વારે વારે રજૂઆત કરેલી છે વારે વારે બધું આજે શું ઘટના એટલે આજમાં તમે જોઈ શકો છો બિલ્ડિંગને તમે એક કેમેરો ફેરવશો એટલે તમને ખબર પડી જશે કે આમાં કાયદેસર પિંજર થઈ ગયું છે અત્યારે બીજામાં અમારે એક અહીંયા નાસ્તાવાળા બે ભાઈ છે એમાં એક પરોઠાવાળા ભાઈ છે એ પરોઠાવાળા ભાઈ શૈલાષ છે એને લાગ્યું છે અને ઉપરથી બિલ્ડિંગ પડી એટલે આ કંપ પારાપેટજી છે એ આખી નોખી થઈને સીધી ઉપર આવી છે એટલે એ સીધી રેકડી ઉપર છે આ તો સારું છે કે હજી કદાચ એ બારે વાગ્યાની આસપાસ હોત ને તો કાયદેસર લોકો જમવા આવે છે હવે જમવા આવે છે તો ઈજા વધારે થાત ને કોઈ જાનાની વધી વધી જાત કેટલા લોકો અત્યારે બે જણાને લાગેલું છે અને બે બેને એકસો આઠમાં લઈ ગયા છે